એક નીકળે જો.
ये ये लोई निकल रहा है।
દેખો ગાઈસ, પતંગ અને મને કે કાંડ થઈ ગયો, અમારા અંકિતભાઈ નું પેન્ટ ફાટી ગયું ગાઈસ. હેલો ગાઈસ, જય શ્રી રામ, જય મેં back to my channel Gujarati vlog में सबका स्वागत है। તમે જો સંદીપ ગુજરાતી ન્યુ વ્લોગ્સ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો સવારના વાગે આઠના આપે છે ઘરે, એટલે બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. ફાઇનલી તમે જોઈ શકો તમારા અંકિતભાઈ કરી રહ્યા છે દીવા બત્તી, માતાજીની દીવા બત્તી કરી છે. તમે જોઈ શકો છો ગાઈસ, બહાર થઈ રહી છે ગાઈસ. તો ગાઈસ, આજે આપણો જવાનું છે આપણા મમ્માના ઘરે, એટલે ગાઈસ આપણે તમે જોઈ શકો છો હોટલ બંધ છે. તમે જોઈ શકો છો અમારા દાદી તાપણી કરી છે ઠંડીની વાદે
ના,
નહીં વાદી તો આવું કર લગાડ્યું બધા
ચોકનું
શોખનું લગાડ્યું. પણ ગાઈસ, મમ્મી તાર સવાર સવારમાં શાક ને એવું બનાવવા માંડી ગઈ. તમે જોઈ શકો છો કે સવાર સવારમાં તૈયારી કરી રહી હો. દાળ ભાત બનાવવાનો તો દાળ ભાત નહીં બનાવવાનો, કાલ બનાવવાનો દાળ ભાત કાલે અત્યારે.
ભલે. હમ
હા,
પણ ના મળે આમ જવાનું, તમારે ના જવાનું હોય તો બનાવો, ચાલો.
વાત સાચી. તો બનાવવા તાંજી બરાબર, આપણે તો ખાવું જ છું. હમે રૂપિયે નથી રોતા હું ભાઈઓ એવા બનાયા. તો ફાઇનલ કઈ ચલો અંકિત ભાઈ દિયા પરથી કરી લે પેલા તમે જોઈ મને ચેનલ પર ના તો લાઈક કરતા કઈ નહીં. તો ફાઇનલ કઈ જોઈ શકો છો કઈ તમારો મમ્મી ચોટલી ઓરા
ના જ બોલો. ચોટલી ઓળાવે છે.
ચોટલી જ લાગે છે, ચોટલો નહીં લાગતો, ચોટલી લાગે છે એટલે કીધું.
ચોટલી ઓળાવે.
પણ એવું થાય છે ચોટલો માટે.
ચોટલો બધું છું.
ફાઇનલ કઈ તમારા અંકિતભાઈ તો ખાઈ બંધ રેડી થઈ ગયા છે એકદમ, નાસ્તો બાસ્તો કરી બાટલો ચોખ્ખો. ખબર નહીં હો, આપણો ખબર નહીં, આપણે તો ખાતા પીતા ઘરના ખાતા એવું છે. ફાઇનલી ખાઈ તમે જોઈ શકો છો માતાજીની દિયા બધી થઈ ગઈ છે. તો ગાઈસ પતંગ કરી હવે જીયા પર ચકા ભાઈ જવાનું ગાઈસ બપોરે તો બહાર. તો ફાઇનલી ગાઈસ ચલો હવે જમવા શું બનાવ્યો? બટાકાનું શાક બીજું ફુલેવર, બટાકા ફુલેવર ને ગાઈસ રોટલી. રોટલી નહીં, આ તો બુંદી રોટલી. અમે જો અમે રોટલી મેલાની, અમે બુંદી મેલીએ. તો ફાઇનલી ગાઈસ આપણે ખાઈ લઈએ ભાઈ તમે. સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ આપણે તૈયાર થઈ ગયા છે. તમે ચેક કરી શકો છો ગાઈસ, અમારા અંકિતભાઈ માથું રાડ્યા, તમે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ આજે બાલ કપાવવાનો, પણ આજે મેં ના આવ્યો બાલ કપાવવાનો. ફાઇનલી ગાઈસ તમે જોયો છો પપ્પા તૈયાર થઈ ગયા છે, મમ્મી બી તૈયાર થઈ ગયા છે. ફાઇનલી ગાઈસ આપણે જઈએ છે આપણા મામાના ઘરે. તમે ચેક કરી શકો છો ગાઈસ, ટીવી ચાલુ છે એક બાજુ, એક બાજુ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો અગિયાર ને પંદર થઈ રહી છે.
પપ્પા છૂટા ગણી રહ્યા છે, હોટલના પૈસા હતા ને દૂધ લેવા મીકે તો એને ગણી રહ્યા છે. હવે રિક્ષા લઈને જવાનું છે આપણી ધનનું. તો મળીએ કાંઈ તમે થોડી વાર રહી. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે રિક્ષા સ્ટાર્ટ થઈ ગઈ છે. ફાઇનલી બાઇક આવી પડ્યો, એ સાઈડમાં મૂકી દઈએ, આપણે રિક્ષા હટાવીએ અને બાઇક એક મૂકી દઈએ. તમે જોઈ શકો છો કે આપણે રિક્ષા લઈને જઈ રહ્યા છે, આપણી ધનનુને લઈને જઈ રહ્યા છે. તો એના કઈ તો હવારમાં પતંગ ચકાવ્યો હતો, જોડી ચકાઈ અને પછી આવતો રહ્યો, કેમ કે આપણે જવાનું છે ગાઈસ બહાર, એટલા માટે પતંગ ચકાવી નથી બહુ. તમે જોઈ શકો છો ગાઈસ, ચાવી જોજો બકા, કારણ કે હા ચાવી લાવો. તો ફાઇનલી ચલો બાઇક બાઇક મૂકી દઈએ પછી હમણાં મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે સચિવાલય, પપ્પાને લેવાનો તો પટ્ટો, એટલે તમે જોઈ શકો છો ગાઈસ આપણે જઈ રહ્યા છે સચિવાલય, જવાનું હતું બહાર, તો ગાઈસ આપણે જઈ રહ્યા છે પટ્ટો લેવા, એટલા માટે તમે જોઈ શકો છો ગાઈસ. એટલે ગાઈસ જો કપડો લેવા તમે જોઈ શકો દુકાન બધી બંધ ગાઈસ, તમે ચેક કરી શકો સચિવાલય ગાઈસ, દુકાન બંધ. હા જે વાસી ઉત્તરાયણ છે ને એટલા માટે તમે જોઈ શકો છો. તો ફાઇનલ ગાઈસ જોઈએ હવે આગળ જઈએ, કઈ દુકાન ખુલ્લી ભાઈ ખબર પડે. એટલે ગાઈસ પપ્પા માટે પટ્ટો લેવાનો, તમે જોઈ શકો છો ગાઈસ. લેવા અંકિત તારા? હા ના ના તાર તો નહીં લેવો, નહીં લેવો, નહીં લેવો, ના દે.
એકસો સાઠ વાળા છે, આ એકસો વીસ વાળા છે, આ એકસો સાઠ. ચામડાનો ફૂલ ગેરંટી આવે, એક વર્ષમાં કંઈ થાય તો પાછું.
ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો પપ્પાને પટ્ટો લઈ રહ્યા છે.
તમારો ચોપડાનો ખ્યાલ.
હા પેલો ના લેતા, તૂટી જાય ને એવો ના લેતા અહીંયા લેવાનું તો પછી હાવ જ લેજો. હા પપ્પાને પટ્ટા તૂટી જાય ગાઈસ બધા એટલે.
કનુભાઈ, હું દર્શન કરીને હા, આમાં પાંચ હોલ પાડો ભેગા નથી, આમાં ડબલ પડ નીકળે, તેલ પૂરું પૂરું પોલિશ કરી તો થશે, હું નેચરલી ચામડો આવે.
પહેરશો એમ લૂઝ થવાનું. એક વર્ષની કાયદેસર તારીખ લખીને આવે, કંઈ થાય પૈસા પાછા મળશે, બદલી આપવામાં નહીં આવે, એટલી ગેરંટી આવે. અહીંયા દસ હોલ પાડો ને અહીંયા તો ભેગું ના થાય. આમાં તમે પહેરો મહિનો થાય એટલે ભેગું થાય. આમાં આટલો હોલ પાડો ને તો ભેગું ના થાય.
ભેગું થાય તો શું કરીએ? હમ
આપણે તો આગું દુકાને રે.
પ્રખ્યાત તો વીડિયો ઉતારી એના કરતા લે હંગા રે પટ્ટો તા
તારા માટે.
એક બે વધારે પાડે છે ને પપ્પા, એટલે મેન્ટેનમાં ડખો ના થાય.
વ્યાજબી થાય કરી આલજો બીજું.
બોણી જ કરવું સાહેબ.
એટલે જ કહું, વ્યાજબી થાય કરી આલજો.
હા, તો ડાયરેક્ટ ચામડાને બતાવે તો હું જલ્દી ચામડામાં નહીં.
શું લેવાનું? કિચન લેવાના?
અલે હોવે લે.
કેવું કા તોડ નાખ્યા? લઈ લે એર્યું.
આવું
એવું તો તૂટી જાય.
બહુ મોટું.
આજુ ની અટે તૂટી જાય.
એ તો પેલું આપડે ચાલુ કરીને તોડ્યું.
હા રે, એવા મેં લંગાઈ સારું લાગે. આ રે અરે બહુ પેલું એવું થઈ જાય. આ ચાલે રહ્યું નેનો નેનો ચાલે, બહુ મોટો ના સારો લાગે.
તારા કરતા સાઈડ વાળું આ
એ સારું હોય પછી ના ઉપર એ બધા અમુક અમુક બક્કલ તૂટી જાય એટલે ના સારું લાગે. બીજું હા એ રહ્યું, એ સારું હોય જો.
પચાસ રૂપિયા પણ નહીં સેટિંગ થતું.
આજથી સારા નથી બીજા કોઈ.
એટલે કઈ જો મમ્મીને વિરાસ માટે લુગડો લોય, મમ્મી કરી લીધો,
રૂમાલ છે, ગોળિયા છે, આવું ચાલે.
ના, એવું તો મોટો હો બાબુ, બે વર્ષનો છે.
હમ હા
ખાલી આ તો પારકો કરેલો હોય ને, એટલે અમે ખાઈએ જઈએ એટલે લઈ જઈએ બે જણ.
હા હા હા.
લઈ લીધો. એવા હતા લીધો અંકિત નહીં ગમ પપ્પા લીધો પટ્ટો. એટલે કઈ તમે પપ્પા પટ્ટો પહેરવા માંડ્યા ને ફાઇનલ તમે જઈએ ડાયરેક્ટ હવે આપણે મોમા ઘરે. તમે જોઈ શકો છો કઈ આપણી ધનનું ભરાઈ ગઈ છે ને, હવે આપણે જઈએ ડાયરેક્ટ હવે આપણે મોમા ઘરે ગઈ.
જલ્દી ભરી જાય.
ધનનું ભરાઈ જઈ જય જય બેન જય જા.
કહું છું પેલા આગળ મસ્ત ભરાયેલો જો લુગડો.
હું ભરાયેલો લુગડો તે પહેલા ના જોયો,
જોઈ જ નહીં, કોઈ બંધ હોય ના હોય.
વાંધો નહીં યાર, સારો હે નહીં કોઈ.
એટલે જત ખરો ને.
હા પહેરી દો પેલા પટ્ટો બટ્ટો પહેરી દો. હવે કઈ જવા જઈએ ડાયરેક્ટ આપણે મોમા ઘરે.
ફાઇનલી ગાઈસ તમે જોયો હશો, આપણે આવી ગયા છે મમ્મા ઘરે. તો પતંગ પતંગ ચકાની ઈચ્છા નહીં કે
ना, पवन ही फरता है साला।
ચમ થવાની ફરતા હે સારા. તો ગાઈસ તમે જોઈ શકો છો, આ હવે આપણે ધાબા ઉપર ચડી ગયા અને પતંગ ચકાવાની ઈચ્છા.
ये देखो, ये ये लोई निकल रहा है।
<laughs> દેખો ગાઈસ, પતંગ પતંગ ચકા કે લોહી નીકળા હે, તમે ચેક કરી શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે મમ્મા એમના ખેતરમાં. તમે જોઈ શકો છો ગાઈસ, એકદમ મસ્તી લોકેશન છે. આ બધા ગાઈસ ઓબા, તમે જોઈ શકો છો. એટલે ગાઈસ તમે જોઈ શકો છો, આપણે રિક્ષા દુકાન પર દેખાય, ઝૂમ કરું કે નહીં દેખાય? નહીં દેખાતી. તો ફાઇનલી ગાઈસ તમે જોશો તો આપણે આવી ગયા છે ખેતરમાં અને અમારો વાણો દોરી બેઠા ચકા થાય ને લૂંટું પણ પતંગ તો મળી ને, હું લૂંટિંગ કરવાનું?
આ લૂંટું છું, લૂંટું છું. પતંગ ના મળી, દોડી દોડીને આટલા આવી ગયા છે.
દોડે દોડીને પતંગ જોઈ ત્યાં તો પતંગ હતા, પતંગ ના નીકળી નહીં, દોરી એકલી જ નીકળી. હા બાપા કંટાળો
હંસાબેન,
આવી જાય અંદર ગમલે પ્યાલું ચલો જો કાલે પેલો એક ના મમ્મી. તો ફાઇનલી કઈ જો અમારે વનાય રવા સ્પેશિયલ સાપડું બનાવી નહીં, વનાય કન રવા આવવાનું તા આઈકન
યસ યસ, અમેરિકાથી અહીંયા આવી.
અમેરિકાથી ના બોરિયાથી એ રવા આવી ખેતરમાં. હું કેવું ચાલો, મજા આવે ખેતરમાં રવાની. બનાવી દેતા તો અધૂરું કામ મેલી તને
બનાને કા બાકી હે, પેલા રે પિક્ચર બાકી હે.
પિક્ચર બાકી અભી જતા બેસે જોઈને તને આવો
પતંગ જ નહીં આવ્યો ને આજ તો.
બોલાવો કે કોઈક નાખવા આવ્યા જો ખાલી.
પકડવા આયા. આઈ જા,
તો ગાઈઝ વનાય લહણ વાય, લહણ તો બધા છો ભાઈ,
આગે જાકે દસ કદમ પે આએગા.
આગે જાકે દસ કદમ પે આએગા. તો ફાઇનલી તમે જો આટલી નજર નાખો, બધા ખેતરો ખેતરો તમે ચેક કરી શકો છો ગાઈસ, ખેતરો ખેતરો. હા, કેમ્પિંગ વિડીયો કરાયો જગ્યા હારી, એવું કેવું મને. કોથમીર આવી ગયા, કોથમીર લહણ જોજે આવી પણ વા દેતા હતા આટલા પેલા ભાગમાં, જો આ ભાગ બાકીમાં વાઈ દેતા હતા.
આ તો બધું ઘેર હતી એ કરી ઉઠેલા.
એવું એક્સપેરિમેન્ટ એમ નવું નવું બધું. હું કીધું હો કોથમીર નહીં કોઈ બે ત્રણ પાડો નાખી દેવાનું મને.
ટ્રેન્ડિંગ.
હા, નાચ તો ખરા. અમે કાલ આખો દાડો નાચે હો મને ધાબા ઉપર.
હા, અમે હમણાં હોજે ઇસ્કારા કરીએ.
હા, હું હજી તો હું એ જઈને ચકાવું ચકાવું યાર, ચકાન મેં નહીં આવે બધા, એટલે પછી પતંગ તમારે ખલાઈ જાય કંઈ જારો બારો ઉપર જઈ ગયા. ફાઇનલી ગઈ તમે જોયું છો, આપણી રિક્ષા તો પડી છે અને વાપસ જઈએ છે ગાઈસ ઘરે. અને મને કે કાંડ થઈ ગયો, અમારા અંકિતભાઈનું પેન્ટ ફાટી ગયું ગાઈસ. અંકિત ચોકનની ભાડી બતાવે કરે
બતાવવાનું થોડું હોય લે.
તો ગાય છે. એમ એવું થયું, પાસા પર ધાબા પર જાય મમ્મા યાર, તેને ભાઈ ચડાવનાર છે ને, તો સીધીનું એક પગથિયું હોય ને એ તૂટી ગયું. તો સીધા એ મૂકું કાંઈ હું કેજીએફમાં જેમ બહાર આયા, પુષ્પાન જેમ બી હતા તેમ બી આવી ગયા કે ઝુકેંગા નહીં ઝુકેંગા કઈ નહીં, કોઈ ઝુકી ચમજો. સાચું કહું લે, બસ આઈજી ઉભા થઈને જોવા માંડે. લે
અલે ભાઈ, બોદાઈ ગયેલું હતું લાકડું એટલે
હું કાલે ઉપર આવ્યો કેજીએફ ના જેમ ને પુષ્પાન જેવું બી આવી ચમજો કહું. ત્યાં તો જોયું ત્યાં તમારા અંકિતભાઈ મોહે મોહે થઈ ગયું.
થાય તાને.
મેં કીધું તું જીન્સનું પેન્ટ પહેરા, ભાઈ ના પહેરું છું,
અલે ખુલ્લું પડતું હતું એ એટલે.
પટ્ટો લાવી દે, લઈને લેવા જાય. ફાઇનલી કઈ તમારા મમ્મા બહાર ગયા હતા, ત્યાં આવી ગયા છે.
હા, આપણે વીડિયો બનાવીએ.
હા, અને હવે જઈએ પાસ ખેતર. મોમા આવા બધા લઈ જાય ખેતરમાં, એવા સાપરું જોવાની મોમા
હમ હજી તો નહીં તો.
નહીં તો ને અમે જોઈને આવ્યા અડધું તો જઈને આવ્યા, ખેતરમાં જ હતા.
હા, મને તો આવડતું નહીં પણ કર્યું છે એવું.
હાલ સારું બનાવ્યું.
તમે ક્યાં લાયા?
અમને સંજીવ બધા હતા. અરે બીજા તો હેરી ગયા રે.
એ બધા હતા, હંગાતા જ આવ્યા હતા, સાજીને બધા એકન બંને બધા બેઠા ને અમે તો કન ગયા પછી. એ વિક્રમ,
કરું છે. બનાવી આ તો ખાલી સેટિંગ કર્યું, પછી પગ લગાવી દે.
મેં ચલાવવા તો બે બાબત ઝાડ પાડી બાબુ બનાવી.
મૂળા ખાવા, મૂળા ખાઓ મૂળા. તો ફાઇનલી ગાઈસ આપણે જોઈએ મૂળા. હા, મોમાં કશી હવે હું ખબર મૂળા
હા,
ઓમો
લેડો આપણે એક રે
અરે
કારો.
ગુણા તો
તો ગાઈસ જો મોમાં તો મૂળા ખાઈએ, મોમાના મૂળા ને એનું
કેટલી વખત ખવડાયા નહીં અમે.
હું બસ
ખવડાય જ નતા.
જેનો હો.
આ બધો કાપી લીધી યાર.
મમ્મી તો તૂટતું નહીં લાગતું.
હું આટલી દુસ્તી એમાં
હમ તૂટી જાય, ડટ્ટો નીકળે નહીં ને એટલે.
તો પેલી તમે તો બટકી ગયા લે મસ્ત મુરો.
હા, નીકળી
જબરો નીકળ્યો.
આવા લે.
બાળી તન મળે નહીં મળે મૂરો હજુ?
નહીં મળે, મત નહીં એ પાજામાં.
હા,
ઈ મોતા ઈ અહીંયા બધા લોક લઈ જાય. અધુરભાઈ ઓની રહ્યા ને બહુ
બધા એક નીકળે છો. કેમ હશો તમે? હા ડેટી જવાનું જો મુરા આયા ને બધા. વાપરી અંકિત, તાર લઈને જતું રહેવાનું કતેરા હું કેવું મામા
મામાના ઘેર, મામાના ખેતરમાં આવ્યા છે.
મામાના ખેતરમાં મુરા આયા જો ખાલી.
નેચે મૂકું હતો.
કોમાં મેલું.
બાટલો લઈ લેજે.
જો વાસે.
ના ના.
તો બાકી
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો તો આપણે ઘરે આવી ગયા છે ને ઘરે આવીને જઈએ છે પતંગ ચખાવા. અંકિત, આવું તારે?
આ તો
કશો વાંધો નહીં, આવું આપણે જ્યાં પતંગ ચખાવા.
પેલા ગુરુજી આયા કે કેટલા લોટો વાળી છોરીઓ છે, શું બધું હોય કે.
તો મને કઈ ચલો જીતી તો બોલો, આપણે પતંગ ચખાવા જઈએ. રાયબેન ધાબા પર તમે જોઈ શકો છો ગાઈસ, ઉપર આપણે જે પતંગ ચગાવવા ગાઈસ, આપણે બહાર જઈએ તો મોમાં અંગે જઈએ એટલે મેન તો હતો ડાયરેક્ટ જઈએ ગાઈસ હવે આપણે ઉપર પતંગ ચગાવવા. ચાલો, ઉપર તમને મળે ધાબા ઉપર. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા સંદેના રૂમમાં એડિટિંગ. હા, તમે જોઈ શકો છો ગાઈસ. હવે આપણે વિડીયોની એડિટિંગ કરીએ અને ફાઇનલ ગાઈસ, આજ તો ગયા મામાના ઘરે. તો ફાઇનલ ગાઈસ, આજ તો થાક લાગી ગયો છે. મામાના ઘરે આવીને બે હમણાં જ આ નીચે તાના ઉપર ધાબા પર પતંગ ચગાવતા હતા. તો ફાઇનલી ગાઈસ, જો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો મિત્રો. તો મળીએ ગાઈસ નવો દિવસ next vlog. Thank for watching, bye bye.